પણ એ બધાની નજર એક થાતી હોય. ઈ મિલાગરી રાણી માથે, સાયર ને નીર માથે બધાની નજરો મંડાણીઓ છે. ઘણા એવું વિચારે છે, પોતાની કુળદેવીને પ્રાર્થના કરે છે, હે માં હવે તું હાઈજે થાજે, આવડ ખોડલ આય મોગલ મસરાળી, માતા મેલડી જાગજુવાળા દાઠાળી, અંબે કર્નલ આય હારી આવ હિંગોળ, ગેલ રાજલ મહાકાળી, સમર સભી નવ લાખ સકોત ચોરાહીની ચારણા દેવી ઉપર આવીએ, રમજમતી રવરાય આય તું ઉપર આવીએ, કામઈ બુટ બલાડ બાઈ ખુપડી બોલાવે, માનલ જેતલ માત સાપલ ચાણક નેચી ચાણ બાઈ રવેચી, અઠે આવજે માત પીઠળ, કર જોડીને સાવળ કરા, બાઈ થયું મોઠિયું, ઘણી નિદ્રે ઘેરાણિયું, વેગઈ શોક વિદેશ હો ગઈ પંથ હેરાણી, સેવક કરતે સાથ આવતી આધે સગને આવી નહીં કા આજ સહાય કરવા, અને જો માં તું ના આવે અરગ ઉગે આથમણો, મેરામણ માજા મેલી દીએ અને ધ્યાન શંકર નવ ધરે. જેટલા જેટલા માણસ જે ધર્મને નજીક હતા એ બધાય પ્રાર્થના કરતા હતા. આયા મિલાગરી રાણી પ્રાર્થના કરતી હતી, રાજા પ્રાર્થના કરતો હતો, અને બ્રહ્માંડમાંથી અખિલ બ્રહ્માંડના માલિકની એમ કહેવાય છે કે કેવી નાદ થયો, ધડરાટી છૂટી, ત્યાં તો ઈ નગારા વાગવા માંડ્યા, ઈ દેવાદાતારા જુજારા ચાર વેદા અવતારા ઘરા હરા રવિ બારા સતિયા જતિયા પીરા પેગંબરા સીધા સાધકા નવા નાથા નવા ગ્રહ નવસો નવાણું નદી અઢાર પાર વનસ્પતિ તેત્રીસ કોટી દેવતાઓ છે ફૂલડાનો વરસાદ કર્યો અને ધડરાટી છૂટી અને એમ કહેવાય છે મંદિરોમાં આખોરા આખોરા ઘંટ છે વાગવા માંડ્યા અને તેત્રીસ કોટી દેવતાઓ ફૂલડા વરસાવ્યા. અને આયા બુઢી જે જનેતા હતી એના એમ કહેવાય છે કાપડું ફાડી એમ દૂધની હેડું છે એ બે દીકરાના મોઢા માથે પડી. પબ્લિક છે એ લાકડી પડે પડી ગયો. રાજાએ કીધું બેન તું તો મહા છો અને મહાના પ્રેમથી તો ભગવાનને રાતે આહુડે રોવું પડે, કારણ કે માથી કોઈ મોટું નહીં. જગદીશ હોય કે જડાધાર હવ નમાવે શીશ માગ ડાલિયા. બેન તું માગી તને આપું, કે તો માથું આપી દઉં, કે તો રાજ આપી દઉં, પાટ આપી દઉં. આજ રામ એમ કહેવાય છે મોતના તોરા છૂટે, તું બેન ક્યાંય આપી દઉં. બેન મને પાપ લાગશે, મેં તારી મસ્કરી કરી. કે ભાઈ ના ભાઈ તે નહીં, આ બધી પબ્લિક છે એને કાંઈક જોવું તું. અને એ મારે મેં મારે પોગરે જો ધોરાવ્યા હોય તો મારે જોવું તું, ભગવાને મને દેખાડી દીધું. અને આયા પબ્લિક એમ કહેવાય છે બધી ભેળી થઈ, એ બધા કહેવા માંડ્યા બોલો તમારે હું જોઈ છી. મિલાગરી રાણીએ રાજા પાસે એટલું માંગ્યું, ભાઈ તારું આખે આખું નગર છે એ એક દરવાજે આવે ને એક દરવાજે જાય, મારે ત્રણ દિવસની માનતા છે, ચોથા દિવસે છૂટા.
એ પછી કઠિયારાએ ઓલો વિચાર મૂકી દીધો, હાચો હગો ભાઈ થઈ ગયો. હોના મોર આપ્યા બેનને, એના હાકરને ટોપરું લીધા અને જીવન માથે જે જે કવિતાઓ બને એ જીવનને આર પાર ઉતારી દે. મિલાગરી રાણીએ એક દુઓ લખ્યો, પણ કેવો લખ્યો કે ક્યાં સજન, ક્યાં મિલાગરી, ક્યાં સાયર ને ક્યાં નીર, જેમ પડે વપતડી એમ હુકાય માણા શરીર. ઘણીવાર માણાને માણા કહેતા કે તમે